મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ગ્રીન ગોટાળો. તો આપણે ગ્રીન ગોટાળો બનાવવા માટે આ પાલક લીધું છે આપણે. આ રીતે આપણે એને સુધારી લીધું છે ઝીણું ઝીણું અને ધોઈ નાખ્યું છે. અને આ ટમેટાની ગ્રેવી છે, આપણે એક ટમેટાની ગ્રેવી બનાવી છે, એક ડુંગળીની ગ્રેવી બનાવી છે અને આદુ લીધું છે આપણે આટલું ખમણીને થોડુંક. આ લીલા ધાણા છે, આ એક ચમચી મીઠું લીધું છે આપણે, આ આદુ છે અને આ ચીઝ લીધું છે આપણે અને આ પનીર છે. આ પનીર પણ આપણે ઘેરે બનાવેલું છે, મારી ચેનલમાં તમને રેસીપી મળી જશે. અને આ ચીઝ લીધું છે આપણે, બટર, આ બટર છે અને આ લીલી મરચી લીધી છે આપણે અને આ કાળા મરીનો પાવડર લીધો છે અને આ પંજાબી મસાલો લીધો છે આપણે અડધી ચમચી. તો આપણે પહેલા પાલકની ભાજી બાફી લેશું. તો આપણે આ ગેસ ચાલુ કરશું. આપણે આમાં પાણી નાખશું. આ પાણી ગરમ થાય એટલે આપણે પાલક નાખશું મારી પાસે. તો પાણી ગરમ થઈ ગયું છે, હવે આ ભાજી નાખશું આપણે પાલકની. આપણે થોડુંક મીઠું નાખશું. આને આપણે હવે બફાવા દેશું ઘડીક. તો આ પાલક આપણે બફાઈ ગયું છે, તો હવે આપણે ગેસ બંધ કરશું અને એને આપણે આમાં કાઢી લેશું. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું અને આ કડાઈ મૂકશું. આ બટર નાખશું આપણે અને આપણે તેલ નાખશું થોડુંક, બે ચમચી જેટલું. આ બટર ઓગળે પછી આપણે આમાં લસણની ગ્રેવી નાખશું. તો આપણે આ લસણ નાખશું, લસણની ગ્રેવી.
અને આ આદુ નાખશું. તો આ ડુંગળીની ગ્રેવી નાખશું આપણે. અને આ ટમેટાની ગ્રેવી નાખશું. આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. આ મરચી છે એ નાખશું. તો આને ઘડીક આપણે પાકવા દઈશું. તો આ પાલક આપણે આમાં નાખી દઈશું, આ ભાજી પાલકની. આ ગ્રીન ગોટાળો પણ બહુ મસ્ત બને છે એમ. અમારે આ નાના છોકરાઓને તો બહુ ભાવે છે એમ. રોટલી સાથે ખાઈ શકીએ આપણે, ભાખરી સાથે, થેપલા બનાવ્યા હોય તો એની સાથે બહુ ભાવે છે એમ. બહુ સારો સરસ ટેસ્ટી બને છે ગોટાળો. આ રીતે હવે આને આપણે બધો ક્રશ કરી લેવાનું છે બધું. તો આ પંજાબી મસાલો છે એ નાખશું આપણે. અને આ કાળા મરીનો પાવડર છે એ નાખશું ને મિક્સ કરી લેશું. આને ઘડીક પાકવા દેશું. તો હવે આપણે આ પનીર નાખશું. આ રીતે આપણે ખમણી નાખી દઈશું.
તો આ ચીઝ છે એ પણ આપણે નાખશું.
બસ.
તો આ રીતે આપણે બધું મિક્સ કરી લઈશું. તો આપણે આ લીલા ધાણા નાખશું થોડાક. તો આપણે હવે આ ગેસ બંધ કરશું ને આને આપણે નીચે ઉતારી લઈશું. તો આપણો આ ગ્રીન ગોટાળો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે સર્વ કરી લઈશું. આ રીતે આપણે સર્વ કરશું. તો આપણે આ લીલા ધાણા સર્વ કરશું. અને આ ચીઝ આપણે સર્વ કરશું. આ તમે રોટલી સાથે, પીઝા સાથે, ભાખરી સાથે, થેપલા સાથે, બધા સાથે તમે ખાઈ શકો છો. તો તૈયાર છે આપણો ગ્રીન ગોટાળો. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવો લાગ્યો ગ્રીન ગોટાળો.